તો જુઓ બાળકો, આજે આપણે અહીંયા છે ને જીયાંશભાઈ, મોહિનભાઈ, દીપભાઈ, હિરેનભાઈ, મિતભાઈ અને ઇરજાનભાઈ, એને છે ને આપણે કાર્ડ આપ્યા છે. કાર્ડ ઉપર એને અહીંયા જે મેં એને પિસ્તાના ઉપરના ફોતરા છે ને જો એ આપ્યા છે, એમાંથી એને પોતાની પાસે જે અંક હશે ને એટલા મૂકવાના છે. ચાલો જીયાંશભાઈ, તમારી પાસે કયો અંક છે? કેટલા છે તારી પાસે? શું છે? કેટલા છે? બે. તો બે મૂકો એની ઉપર. સરસ. ચાલો મોહિનભાઈ, તારી પાસે કયો અંક છે? તારી પાસે શું છે? કયું કાર્ડ છે? કેટલા નંબરનું? છ. હા, તો મૂકો. હાલો, ગણતું જવાનું, મૂકતું જવાનું. છ મૂકવાના છે, મૂકો. ગણજે હો. કેટલા થયા ઈ? ચાર. પછી હવે મૂકો. હાલો, પાંચ અને છ. હજી મૂકવાનું એ કઈ થઈ ગયા? સરસ. ચાલો દીપભાઈ, તારી પાસે કયું કાર્ડ છે બેટા? હા, તો મૂકો પાંચ. પાંચ મૂકવાના છે, તે કેટલા મૂક્યા ગણી લે. હે, ગણ જોઈ હરખાઈથી. ચાર. તો હજી ઘટે એમાં મૂકવાના જ. તો તારે પાંચ મૂકવાના છે. પાંચ થઈ ગયા તારે? પાંચ થઈ ગયા ને તારે? બરાબર ગણ. ચાર, ચાર. તો હજી કેટલા ઘટે? તો મૂકો. ચાલો હિરેનભાઈ, કયું કાર્ડ છે હિરેન તારી પાસે? ચોગડે ચાર. તો મૂકો ચાર. ચાર. ચાલો મિતભાઈ, કયું કાર્ડ છે? તારી પાસે કેટલા છે? હે, તારી પાસે કયું કાર્ડ છે એ મને કે પેલા. એ શું છે? પાછળ ચાંદલા ગણી લે, પાછળ ચાંદલા ગણી લે. કયા કેટલા છે? તો કયું છે એ કાર્ડ? તે કેટલા તે કેટલા ચાંદલા ગણ્યા? ચાંદલા કેટલા છે એમાં? કેટલા ચાંદલા છે? ત્રણ. તો ચાલો આગળ ત્રણ મૂકો ફેરવીને. હું સીધો ત્રણ કર, તારી બાજુ ત્રણ રાખ. ત્રણ ને તારી બાજુ કરી દે.
ત્રણ. ચાલો ઈરજાનભાઈ, તમારી પાસે કયું કાર્ડ છે?
આઠ આઠ.
આઠડે આઠ છે, જો જોઈ. ચાંદલા ગણો પાછળ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
છ, સાત. કયું છે? સાત. તો મૂકો સાત.
એક, બે, ત્રણ,
કેટલા મૂક્યા તે? ડબલ ડબલ મૂકી દીધા. ગણ જોઈ કેટલા મૂક્યા.
બે,
પાછા ગણ, પાછા પહેલેથી મૂક. તારે સાત મૂકવાના છે તો સાત જ લેવાના. એક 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 એ આમ જો, એ તો તે ગણી લીધા ચા સાત. તો હવે સાત મૂકો એમાં. એક, પછી બે, પછી ત્રણ, ચાર, પાંચ. હજી મૂકો. પાંચ પછી છ, પછી સાત. હા, હવે સાત થયા. હવે પાછા ગણ હાલ તું. પાછા એ ગણી લે, એ ગણી લે, તે મૂક્યા એ ગણી લે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
છ અને સાત. એકને એક પાછું ગણવાનું નહીં. આ રીતે દરેકને એકથી સાત અંક આપણે અહીં મૂક્યા છે. એકડો નથી મૂક્યો, બરાબર? બે થી સાત અંક મૂક્યા છે. એટલે ગમે એ અંકની આપણે ગણતરી કરતા આવડવી જોઈએ.